હલો યુટ્યુબ, કેમ છો? મજામાં છો? મજામાં ના તો આપણો બ્લોગ જો તો મજામાં આવ્યો. અને આજે બનાવવાના છે આપણે ભજીયા. તો ભજીયાનો માલ આવી ગયો છે ને અનિલભાઈની છે ને સુધારે છે. તો જોવો તમે, તો ભાઈ શું બની ગયું છે હજી? એટલે લહણ જ મર્યું હજી. તો ભાઈ આપણે છે ને બનાવવાના છે, બકડીયું આવી ગયું છે ને ચૂલો. તો હાલો ભાઈ, ચાલુ કરો. હાલો.
ભાઈ, થોડીક વાર લાગશે.
તો ભાઈ માલ તૈયાર થઈ ગયો છે કમ્પ્લીટ, જોવો તમે.
અહીં તો તમારે દાદા બનાવ્યા કરે.
એવું કંઈ કરવું જોઈએ તો ભાઈ જે
કહેજો મને જે બનાવવું હોય, ફાફડા જલેબી.
ફાફડા જલેબી બધું આવી છે ને ભાઈ?
હવે બધું હાલે.
હાલ ભાઈ, તો દેવાભાઈ કમ્પ્લીટ કરી દીધું ને આપણે ભાઈ છે ને બકડીએ નાખી દીધું તેલ. તેલ નાખી પછી ટાપીએ ચાલુ.
શાક બનાવવું
છે ને?
કાજુ કતરી, પંજાબી.
હાલો ને એક દી બનાવી નાખીએ, કાજુ કતરી શાક બનાવી નાખીએ. કાજુ કેટલા જો? 1.5-2 કિલો જો હે? એ ભાઈ, 1.5-2 કિલો કાજુ લઈ આવવા જોઈએ, માંથી મગાવી લે ને.
તમે કાળા ચોખા કોઈ દી ખાધા? કાળા ચોખા?
કાળા ચોખા જોયા જ નથી.
એક દી મારી પાસે આંબલિયાની વાડીએ.
હે, કાળા ચોખા?
કાળા ચોખા, ચોખા.
ચોખામાં મૈસ કરી દઈ હું.
વિદેશના આવે 1700 રૂપિયાના કિલો.
કાળા ચોખા એમાં શું હોય? લોટ શાક તો લોટ શાક.
આપણે ગુરુવાર એટલે કઈ ન હોય, મીઠું તો કટ જ નખાઈ જાય.
થોડુંક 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 નાખી દો લાઈ છે મીઠું. આપણે ભાઈ શાકવાનું છે, કારણ કે પેલા શાકે થોડુંક નાખવું દો, થોડુંક નાખી દો મીઠું. એમ તો આપણે કારીગર છે ઈ. એમ નહીં તો ત્યાં સફરજન સસ્તા હોય ને હાવ આમ જાતા વાહ વાહ.
60 રૂપિયા, 70 રૂપિયા કાર્ટૂન, 2.5 કિલાનું.
2.5 કિલાના. એ તો શીકુનો એટલો ભાવ છે. હે, કાશ્મીરમાં.
કાશ્મીરમાં. કાશ્મીરમાં તો ત્યાં સસ્તા હોય ને, અહીં તો
આ નતો વયો ગયો ત્યાં, આ નતો ગયો ફરવા ત્યાં.
હમણાં જવાનો.
પાછો?
પછી.
તો ભાઈ તો કાશ્મીરની વાત કરે ને આપણે નેજવા જવું છે નહીં ભલા, એ કાશ્મીરની વાત કરે. તો ભાઈ આપણે પાણી ભરીને આવતા કે અહીંયા આવ્યા ને ભાઈ, તો આપણે જો કંઈક આવું કામ ચાલુ થઈ ગયું છે અહીંયા. તો ભાઈ દેવાભાઈએ છે ને ભાઈ મસાલો તૈયાર કરી દીધો છે ભજીયાનો. જુઓ તો લીંબુ બીંબુ નાખી દીધું છે ને બે તો કટા રાખ્યા છે સૈણાના. તો ભાઈ જયેશ, તો પરવીનભાઈ ને અનિલભાઈ ને બધા જોવે છે કે રીતના ભજીયા બનાવવાના છે.
લીંબુ નહીં, ખાલી લીંબુ જ લઈ જાઓ.
તો ભાઈ આપણે જોઈ લઈએ કે કઈ રીતના ભજીયા બનશે.
લસણિયા, લસણિયા.
ભાઈ લસણિયા ભજીયા બનાવવાના છે આજે દેવાભાઈ. લસણ નાખ્યું હામટું, જોવો તમે કેટલું લસણ છે આમાં.
ધંધુસરના ફેમસ.
ધંધુસરના ફેમસ ભજીયા બનાવશે દેવાભાઈ આજે.
લસણિયા ભજીયા.
તો ભાઈ ધંધુસરના ફેમસ ભજીયા લસણિયા. દેવાભાઈ આજે કારીગર છે કે કેવા ભજીયા બનશે. તો જો તમે હા તો એક <clears throat> પરવીનભાઈ તો શું કામ કરવાના છે? આમ ગયા જ છે ખાલી. તમે આમ ધ્યાન દો, બનાવવા થા કંઈક આપણે.
આ બકરી જેમ કંઈક આમ સેક્રેટરી ને સેક્રેટરી ગવિન સાહેબ ન્યા છે હજી તો.
અમારે સેક્રેટરી વાળો પાછા બે કિલો
એટલું બધું નાખાય?
છે ને.
ક્યાંક ક્યાંક ખારું ખારું લાગે નહીં હો. તો ભાઈ મસાલો પડે છે બધો, જોવો તમે. ફૂલ સોડા આવી છે હવે, મીઠું, ફૂલ સોડા અને ભલા તું ધ્યાન દે, આપણે કંઈક બનાવવા થશે. તો ભાઈ કમ્પ્લીટ થઈ ગયેલું છે.
હાલો પાણી.
જો તમને કેવું લાગે છે, તો તમને કેવો વિડીયો લાગે તો નવા હોય તો પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં, વિડીયો લાઈક કરવાનું ભૂલતા નહીં, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો છો તમે, હવે પાણી એડ કરવામાં આવશે આમાં.
પાણી
તો ભાઈ એક વાટકો એક પાણી એડ કરવામાં આવ્યું છે.
2 કિલો લોટ છે ને.
2 કિલો અને 1 કિલો પડ્યો છે, તો 3 કિલો થઈ ગયા.
10 જણા હતા, 15 જણા છે, મેળે આવી જાય.
તો જોઈ શકો પાણી નખાઈ ગયું છે, હવે લોટ નાખવામાં આવશે. તો કઈ રીતનો લોટ નાખે છે?
વાટકો આમાં અમારા છે એટલે હમાય જ જાય ને, નહીં હમાય, હમાય જ જાય ને.
તો ભાઈ લોટ નાખી દીધો, તો એક કટો ઠલવી દીધો છે. હવે ભાઈ પેટમાં થોડુંક છે ને કંઈક અલગ જ ખાવા માંડ્યું છે. તો બની જાય એટલે આગળ બાકી તૂટી પડીએ, કે રીતના તૂટી પડશે જોવાનું છે. તો
હવે હમારી
ઘડીક રામ રામ.
આવવાનું આમાં નથી.
શું છે તમે બીજી એક વસ્તુ છે હજી કંઈક, બીજું કંઈક વસ્તુ છે. શું છે, શું છે, શું છે?
કાંઈ થાય તો હમાય હમાય જાય.
તો જોઈ શકો છો તો પૂરી ભાઈ, પૂરી હજી આમાં પૂરી ભરી છે ભાઈ આમાં, હજી કોઈને કહેવાય એવું નથી પૂરી.
હજી ભાઈ બીજું એક લિક્વિડ છે તો એ ફ્રીજમાં પડ્યું, દેખાડાય નહીં પેલા.
હું તો ભાઈ છે ને નાનું એવું લિક્વિડ છે, રબડી જેવું દૂધ છે, દૂધ બોલ શું કહેવાય, ફ્રૂટ સલાડ છે ભાઈ.
રબડી રબડી. ના, ફ્રૂટ સલાડ ના, અંગુર રબડી.
એ અંગૂર રબડી હોય કે જે હોય ભાઈ, તો એ ફ્રૂટ સલાડ છે. તો કામ થઈ ગયું તૈયાર.
મોટા ભાઈ આવ્યા છે આટો મારવા.
હવે ભજીયાનો કાર્યક્રમ ન્યા હાલે છે ને, આપને મોકલી દીધા છે પાણી ભરવા. તો આપણે ઘરે જઈને પાણીનું બોકડું ભરી રહી ને ભાઈ ભજીયા ચિકન પૂરી ને એવું છે બધું. તો ખાઈ શ્રીખંડ પૂરી તો છે જ, આપણે હમણાં જ ખાધું હતું. આપણે શ્રીખંડ નથી ખાવું, કાંઈ નથી ખાવાનું, ખાલી ભજીયા ખાવા જવા છે. તો ગોરધન બાપાને જો આમ બેઠા છે, તો તડકાના અહીંયા આમ બેઠા છે, આપણે જઈએ છીએ તો ત્યાં. તો ચાલો ત્યાં જઈને મળીએ. તમે જયેશભાઈ શ્રીખંડ ભરી દીધું છે બધાને હવે, ને અનિલભાઈ બનાવી ગયા છે ભજીયા. તમે પ્લેટ જોવો તમે. તો આપણે ભાઈ છે ને કામ કરવાનું છે, હવે કામ કરીએ એટલે બીજું પેલું એ બની જાય એટલે વધી જાય ખાવા. ચાલ ભાઈ હવે જમવાનું તૈયારી થઈ ગઈ છે, તો પેલા છે ને એ કામ પતાવી લઈ ને જો કે રીતના ભજીયા બને છે. તો ભાઈ અનિલભાઈની જમવા બેસી ગયા, જયેશભાઈની. આમાં ભાઈ દિયા ડોહા ભરીને ભાઈ તમને તો ભાઈ 1 2 3 4 5 આ ખાઈ ખાઈને ધરાઈને પછી જાવ કંઈક પેતરા કરે. શ્રીખંડ ઓછું ખાતા હોવ તો શ્રીખંડ ખાવાનું બાકી ના રાખે, પછી સુઈ જાય.
ડબલા મોટે.
ડબલા.
ડબલા મોટે ડબલા.
બસ હવે નુહીને ખાઈ લે આવે. આ બધા ત્યાં જ ખાલી કર્યા છે. એ ખાવાનું માપ રખાય નહીં દેવા ભાઈ?
હું
ભજીયા એમ બનાવ્યો તમે?
આવું તો જોઈએ ને.
એમ નહીં, ભજીયા એમ બન્યા એમ.
તો 5 કિલો લોટ જોયો તો.
હા.
5 કિલો.
5 કિલો જણાય જ આપણે 10 હતા ને.
પાંચ અડધો.